ગઝલ રજૂ કરું છું.
ઇરશાદ ઇરશાદ.
હજી છે બાળપણ બાકી ને 17માં પ્રવેશી છું.
વાહ.
હજી છે બાળપણ બાકી ને 17માં પ્રવેશી છું. કૂણી કૂપળની જેમ જ હું પથ્થરમાં પ્રવેશી છું.
बहुत अच्छे, बहुत अच्छे।
નવી સંવેદનાથી ઢીંગલી ગભરાઈ હો એમ જ. નવી સંવેદનાથી ઢીંગલી ગભરાઈ હો એમ જ, ફરી ફાટી ગયેલા એ જ દફતરમાં પ્રવેશી છું.
क्या बात है, क्या बात है।
આભાર. અમસ્તા આંગળી અડકી ગઈ હતી એમની અમને.
વાહ.
અમસ્તા આંગળી અડકી ગઈ હતી એમની અમને, ફૂલોની ટોળકી લઈને હું અત્તરમાં પ્રવેશી છું.
क्या बात।
બુકાની ઓઢી આવું છું તને મળવા હું જ્યારે પણ. બુકાની ઓઢી આવું છું તને મળવા હું જ્યારે પણ, મને લાગે જગત સામે હું બખ્તરમાં પ્રવેશી છું.
વાહ વાહ.
અચાનક ડાયરીમાંથી મળી આવ્યું સૂકું ગુલાબ. અચાનક ડાયરીમાંથી મળી આવ્યું સૂકું ગુલાબ, પછી મુરઝાયેલા હું ઢાઈ અક્ષરમાં પ્રવેશી.
बहुत है, बहुत अच्छे, बहुत अच्छे, बहुत अच्छे।
અચાનક ડાયરીમાંથી મળી આવ્યું સૂકું ગુલાબ, પછી મુરઝાયેલા હું ઢાઈ અક્ષરમાં પ્રવેશી છું. એક બીજી ગઝલ.
ઇરશાદ ઇરશાદ.
અનાયાસે ઘણા વર્ષે મળી શું કામની વીંટી. અનાયાસે ઘણા વર્ષે મળી શું
શું કામની વીંટી.
હવે તો આંગળીમાં છે બીજા કોઈ નામની વીંટી.
क्या बात है, क्या बात है।
અનાયાસે ઘણા વર્ષે મળી શું કામની વીંટી, હવે તો આંગળીમાં છે બીજા કોઈ નામની વીંટી.
વાહ.
અમારા શ્વાસની સાથે તમારી યાદનું સગપણ.
વાહ.
અમારા શ્વાસની સાથે તમારી યાદનું સગપણ, નથી હું રાધિકા, ના જોઈએ ઘનશ્યામની વીંટી.
વાહ વાહ વાહ.
નથી હું રાધિકા, ના જોઈએ ઘનશ્યામની વીંટી. હવે તો કોણ જાણે શું થશે અંજામ ચાહતનો.
વાહ.
હવે તો કોણ જાણે શું થશે અંજામ ચાહતનો. અચાનક શહેરમાં આવી ગઈ છે ગામની વીંટી.
વાહ વાહ.
અચાનક શહેરમાં આવી ગઈ છે ગામની વીંટી.
વાહ.
આભાર. અમારી જિંદગી તો જાનકીની કેદ જેવી છે.
ક્યા બાત હૈ. મારી જિંદગી તો,
અમારી જિંદગી તો જાનકીની કેદ જેવી છે, ખબર નહીં ક્યારે પડશે ખોળામાં શ્રીરામની વીંટી.
ક્યા બાત.
આભાર. ખબર નહીં ક્યારે પડશે ખોળામાં શ્રીરામની વીંટી. મને તો મોતને પરણી અને જાવું છે સાસરીએ. મને તો મોતને પરણી અને જાવું છે સાસરીએ, મને પહેરાવી દો ને કોઈ મુક્તિધામની વીંટી.
મોતને
बहुत अच्छे, बहुत
કે અનાયાસે ઘણા વર્ષે મળી શું કામની વીંટી, હવે તો આંગળીમાં છે બીજા કોઈ નામની વીંટી. આભાર. બીજી ગઝલ. આપનું શું સ્થાન શું કહું જાતમાં, આપનું શું સ્થાન શું કહું જાતમાં, સૂર્યને શોધી શકે કોઈ રાતમાં? કે આપનું શું સ્થાન શું કહું જાતમાં, સૂર્યને શોધી શકે કોઈ રાતમાં?
क्या बात है.
છેવટે થાકી મગજ બેસી ગયું, છેવટે થાકી મગજ બેસી ગયું, વાતે વાતે આ હૃદયની વાતમાં, વાતે વાતે આ હૃદયની વાતમાં. શ્વાસમાં મારા તમારી મહેક જોઈ, શ્વાસમાં મારા તમારી મહેક જોઈ, શુષ્કતા આવી છે પારિજાતમાં.
वाह वाह, बहुत अच्छे.
શ્વાસમાં મારા તમારી મહેક જોઈ, શુષ્કતા આવી છે પારિજાતમાં. ગાલ પર ચુંબન કરી ભાગ્યું સ્મરણ, ગાલ પર ચુંબન કરી ભાગ્યું સ્મરણ, એકલી મૂકી મને આઘાતમાં.
વાહ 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 જીગીશા, વાહ.
ગાલ પર ચુંબન કરી ભાગ્યું સ્મરણ, એકલી મૂકી મને આઘાતમાં. હાથમાં તારો જો આવ્યો હાથ તો, હાથમાં તારો જો આવ્યો હાથ તો, દેહમાં આવી ગયો પરમાત્મા.
દેહમાં આવી ગયો પરમાત્મા, કે આપનું શું સ્થાન શું કહું જાતમાં, સૂર્યને શોધી શકે કોઈ રાતમાં? આભાર.
જોરદાર તાળીઓ. ખૂબ ખૂબ આભાર. અમારે જ્યોતિષ એક વિજ્ઞાન નામનો કાર્યક્રમ ચાલે છે, 1000 કરતાં વધારે એપિસોડો થયા છે. GTPL ગુજરાતીની મારે વાત કરવી હોય, જ્યોતિષ એક વિજ્ઞાન ચાલે છે, નાટક કંપની ચાલે છે, એન્ટરટેનમેન્ટ શો છે, આયુર્વેદમ છે. એક ટીચર કહે છે કે પત્નીને સંસ્કૃતમાં શું કહેવાય? સ્ટુડન્ટને પૂછે એટલે જિજ્ઞેશ ઊભો થાય છે કે સંસ્કૃતમાં તો શું સાહેબ, પત્નીને કે ભાષામાં કશું જ ના કહેવાય. અમુક અમુક સંબંધો એવા હોય ડિસેમ્બર ને જાન્યુઆરી જેવા, આમ એકદમ નજીક અને આમ એક વર્ષનું અંતર.
ક્યા બાત હે શૈલેષભાઈ, ક્યા બાત.
કાળી શાહીથી લખીએ કે લીલી શાહીથી, પણ યાદો હંમેશા લીલી જ રહે આપણે. હે, આ બધા આપણે એટલે પ્રેમથી મળ્યા છીએ. રાત દિવસનો રસ્તો વાલમ નહીં તો ખૂટે કેમ, ડૉક્ટર સુરેશ દલાલ સાહેબ. રાત દિવસનો રસ્તો વાલમ નહીં તો ખૂટે કેમ, તમે પ્રેમની વાતો કરજો અમે કરીશું પ્રેમ. તમે રેતી કે હથેલી પર લખો તમારું નામ, અમે એટલા ગેલા ગાયલ નહીં નામ કે ઠામ, તમને તો કોઈ કારણ અમને નહીં બહાના નહીં વેમ. તમે પ્રેમની વાતો કરજો અમે કરીશું પ્રેમ. આવી પ્રેમની જ વાતો કરવાની છે આપણે. જગદીશ ખાંટ આપણી વચ્ચે ઉપસ્થિત છે, અદ્ભુત કવિ, શિક્ષણના વ્યવસાય સાથે સંકળાયેલા છે. વિનંતી કરવી છે જગદીશ ખાંટને સુંદર પ્રસ્તુતિ માટે. જોરદાર તાળીઓ.
આભાર આપ સૌનો. ગઝલ છે.
ઇરશાદ ઇરશાદ.
થેલામાં પથ્થર, થેલામાં પથ્થર મેલીને વાર કરે છે, સીધી રીતે મિત્રો ક્યાં વ્યવહાર કરે છે.
ક્યા બાત હે, ક્યા બાત હે, ક્યા બાત હે.
કે થેલામાં પથ્થર મેલીને વાર કરે છે, સીધી રીતે મિત્રો ક્યાં વ્યવહાર કરે છે.
વાહ.
અને આખે આખો દરિયો આ હથિયારો છે, ને આખે આખો દરિયો આ હથિયારો છે, ને તું છે કે બસ પરપોટાને ઠાર કરે છે.
ક્યા બાત, ક્યા બાત,
આખે આખો દરિયો આ હથિયારો છે, ને તું છે કે બસ પરપોટાને ઠાર કરે છે. ને હિંમત હો તો આવી જા મેદાને લડવા, હિંમત હો તો આવી જા મેદાને લડવા. શેરીમાં ઘૂસીને શું લલકાર કરે છે,
ક્યા બાત હે, ક્યા બાત હે.
શેરીમાં ઘૂસીને શું લલકાર કરે છે. ને આંખો તારી સાચે સાચું બોલી ગઈ છે, આંખો તારી સાચે સાચું બોલી ગઈ છે, ખોટે ખોટો તું શેનો ઇનકાર કરે છે.
વાહ.
આંખો તારી સાચે સાચું બોલી ગઈ છે, ખોટે ખોટો તું શેનો ઇનકાર કરે છે? ને તારા લાખ ગુનાહો મારા માથે લઈ લઉં, કે તારા લાખ ગુનાહો મારા માથે લઈ લઉં, બસ તું ખાલી એવું કહી દે પ્યાર કરે છે.
ક્યા બાત હે, ક્યા બાત હે, ક્યા બાત. ફરી ફરી જગદીશભાઈ,
કે તારા લાખ ગુનાહો મારા માથે લઈ લઉં, બસ તું ખાલી એવું કહી દે પ્યાર કરે છે.
ક્યા બાત, પ્યાર કરે છે, ક્યા બાત,
થેલામાં પથ્થર મેલીને વાર કરે છે, સીધી રીતે મિત્રો ક્યાં વ્યવહાર કરે છે.
બહોત અચ્છા.
બીજી એક રચના
ઇરશાદ.
કે માણસ પગે પડીને 100 વાર કર કરે ભાઈ, કે માણસ પગે પડીને 100 વાર કર કરે ભાઈ, એના પછી ન વી ફરે તો એ શું કરે ભાઈ?
ક્યા બાત.
કે માણસ પગે પડીને 100 વાર કર કરે ભાઈ, એના પછી ન વી ફરે તો એ શું કરે ભાઈ? ને મંદિર બહાર બેઠા છે ભિક્ષુકો બધા તો, કે મંદિર બહાર બેઠા છે ભિક્ષુકો બધા તો, ભગવાન શક્ય છે કે ના હોય ભીતરે ભાઈ, કે ભગવાન શક્ય છે કે ના હોય ભીતરે ભાઈ. ને અવતાર લઈ જન્મવું આસાન થઈ ગયું છે, કે અવતાર લઈ જન્મવું આસાન થઈ ગયું છે, એવી કૃપા કરો કે ઇન્સાન અવતરે ભાઈ, કે એવી કૃપા કરો કે ઇન્સાન અવતરે ભાઈ.
ક્યા બાત, ક્યા બાત.
ને સંસાર છોડી દીધો ઈશ્વરની ખોજ માટે,
વાહ વાહ વાહ.
કે આંખોમાં જે દરિયા વાંચે એ માણસની વાત અલગ છે, ને તારા કરતા તારામાં છે એ માણસની વાત અલગ છે. ને આજે પણ પહેલા ચોમાસે કાગળ જેવી ઈચ્છા લઈને, કે આજે પણ પહેલા ચોમાસે કાગળ જેવી ઈચ્છા લઈને ભર વરસાદે બહાર વછૂટે એ માણસની વાત અલગ છે. કે આજે પણ પહેલા ચોમાસે કાગળ જેવી ઈચ્છા લઈને ભર વરસાદે બહાર વછૂટે એ માણસની વાત અલગ છે. ને સામેના ઘરમાં ફેલાતા રણના દરિયા જોઈ જેની, કે સામેના ઘરમાં ફેલાતા રણના દરિયા જોઈ જેની, પાંપણમાંથી પાણી છલકે એ માણસની વાત અલગ છે.
એ માણસ.
વાહ વાહ.
કે સામેના ઘરમાં ફેલાતા રણના દરિયા જોઈ જેની, પાંપણમાંથી પાણી છલકે એ માણસની વાત અલગ છે. ને પથ્થરમાં તું શોધી કાઢે ઈશ્વર જેવા ઈશ્વરને પણ, કે પથ્થરમાં તું શોધી કાઢે ઈશ્વર જેવા ઈશ્વરને પણ, માણસમાં જે માણસ શોધે એ માણસની વાત અલગ છે.
વાહ. વાહ વાહ વાહ.
કે માણસમાં જે માણસ શોધે એ માણસની વાત અલગ છે. બાકી તો સૌ પથ્થર જેવા નિર્ભર છે, પણ એમાં જેની, બાકી તો સૌ પથ્થર જેવા નિર્ભર છે, પણ એમાં જેની ડાબા ભાગે છાતી દુખે એ માણસની વાત અલગ છે. કે બાકી તો સૌ પથ્થર જેવા નિર્ભર છે, પણ એમાં જેની ડાબા ભાગે છાતી દુખે એ માણસની વાત અલગ છે. આંખોમાં જે દરિયા વાંચે એ માણસની વાત અલગ છે, ને તારા કરતા તારામાં છે એ માણસની વાત અલગ છે.
વાહ વાહ, બહોત અચ્છે.
અને છેલ્લી એક બીજી રચના કે વહી ગયા યુગો હવે તો આવ દ્વાર પર. કે વહી ગયા યુગો હવે તો આવ દ્વાર પર, ઊભો છે આપનો હજી લગાવ દ્વાર પર. કે વહી ગયા યુગો હવે તો આવ દ્વાર પર, ઊભો છે આપનો હજી લગાવ દ્વાર પર. ને અમારી ગેરહાજરીમાં પણ ભરે સલામ, અમારી ગેરહાજરીમાં પણ ભરે સલામ, અમે એવો મૂકી જશું સ્વભાવ દ્વાર પર.
વાહ
અમે એવો મૂકી જશું સ્વભાવ દ્વાર પર. અને ધજા કે ચૂંદડીનું કોઈ ફળ નહીં મળે, ધજા કે ચૂંદડીનું કોઈ ફળ નહીં મળે, તું ભાવ સાચા દિલનો ચડાવ દ્વાર પર.
વાહ.
કે તું ભાવ સાચા દિલનો ચડાવ દ્વાર પર. ને જુઓ છો આપ જેટલાએ પથ્થરો અહીં, જુઓ છો આપ જેટલાએ પથ્થરો અહીં, બની ગયા છે એટલા બનાવ દ્વાર પર.
વાહ વાહ વાહ,
કે બની ગયા છે એટલા બનાવ દ્વાર પર. અને છેલ્લો શેર છે કે આ કૂતરાથી સાવધાન બીજું કંઈ નથી, આ કૂતરાથી સાવધાન બીજું કંઈ નથી, લખેલ છે નગરનો હાવ ભાવ દ્વાર પર.
ક્યા બાત.
લખેલ છે નગરનો હાવ ભાવ દ્વાર પર. કે વહી ગયા યુગો હવે તો આવ દ્વાર પર, ઊભો છે આપનો હજી લગાવ દ્વાર પર. આભાર.
જોરદાર તાળીઓ ભાઈ જગદીશ ખાંટ માટે. અદ્ભુત કવિતા. આમ તો ઠંડી વધારે છે, ના તો અમે જ્ઞાન વહેંચવાના છીએ ના ધાબળા. જો આ સાયરન બંધ થાય ને, કારણ કે એ પણ તાપમાન વધારવાની એક નિશાની છે, પણ એ આપણે એટલા જ સેલ્સિયસ ડિગ્રીમાં આપણે બેઠા છીએ, એટલે જોરદાર તાળીઓ તમારા બધા માટે. બધાને ચાર્જ રહેવાનું છે. રજનીશજી એકવાર અમેરિકા જાય છે ગાંધી સાહેબ, માં નીલમ સાથે છે અને કહે છે કે આ દેશ દુઃખી બહુ હશે. એટલે માં નીલમ પૂછે છે કે આવું કેમ એમ? એટલે કે જો આટલા જલદ મનોરંજનના સાધન ના હોત, જલદ મનોરંજનના સાધનો, આ દેશ દુઃખી બહુ હશે.
આપણે તો ઘેર ઝઘડો થાય ઘરવાળી જોડે એટલે બહાર જઈને અડધી ચા પી લઈએ, બીડીવાળા બીડી પી લે, નાથાભાઈ કોઈ મસાલો ખાઈ લે, પણ એટલામાં પતી જાય. સૌરાષ્ટ્રવાળા ગાંઠિયા ખાઈ લે બહાર જઈને. જલદ મનોરંજનના સાધનો ના હોય. આપણે તો આપણે આટલા આટલા નિર્દોષ અને આટલા એકદમ નિખાલસ, કાકા આપણે કેટલું છોડી શકીએ છીએ ને એના પર જિંદગીનો આભાર છે, કેટલું જોડી શકીએ છીએ એના ઉપર નહીં. અને કંઈ કેટલી ખારાશ ઘટઘટકાવીએ ત્યારે એટલું દિલ દરિયો બનતું હોય છે. તમે વાતો કરો તો થોડું સારું લાગે, આ દૂરનું આકાશ મને મારું લાગે. તમે વાતો કરો તો થોડું સારું લાગે, આ દૂરનું આકાશ મને મારું લાગે. વૃક્ષ અને પંખી બે વાતો કરે છે ત્યારે ખીલે છે લીલેરો રંગ, ભમરાના ગુંજનથી જાગી ઉઠે છે ફૂલોની સ્તુતિ સુગંધ. તમે મૂંગા તો ઝરણું પણ ખારું લાગે. તમે વાતો કરો તો થોડું સારું લાગે. બધા જ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. ક્યાં બાત હે, કારણ કે કવિતા માણવા માટે એ આવી રહ્યા છે. સેલ્ફ ફાઇનાન્સ કોલેજોનો પણ આટલો પ્રભાવ છે ને એમનો અભાવ અમને સાલતો હતો બધાને, શાસ્ત્રી સાહેબ પણ બધા આવી ગયા છે. જોરદાર તાળીઓ. એ જ્યાં સુધી એમની સીટ, એમનું સ્થાન ગ્રહણ ના કરે, સીધો કવિતાનો કલરવ જ કરવો છે. મોહસિન મીર તમારા નગરનો એક સુંદર કવિ છે, જોરદાર તાળીઓ. કારણ કે મોહસિન મીર છે અને એ મનગમતો કવિ છે મારો. જીટીએન નામની ચેનલ પર અત્યારે સરસ કામ કરી રહ્યા છે, શિક્ષણના વ્યવસાય સાથે સંકળાયેલા છે. મેં ના કહ્યું કે આપણે આપણા પ્રદેશને આપણે ઘણું બધું કરવાનું, ઘણું બધું કર્યું છે ગાંધી સાહેબ, ઘણું બધું કરવાનું બાકી છે અને આપણે એમાં આપણે પણ ઘણું બધું કરવાનું છે. તો આપણી નોંધ અવશ્ય આખી દુનિયામાં લેવાતી થશે. મોહસિન મીરને વિનંતી સુંદર કાવ્ય પઠન માટે.
આભાર. ગઝલ. જોડો તો સાવ ખાલી દિલના ફકીરનો છે.
હમ
જોડો તો સાવ ખાલી દિલના ફકીરનો છે, સૌથી વધારે તો પણ આભાર મીરનો છે.
દિલના ફકીર.
વાહ વાહ વાહ.
કે જોડો તો સાવ ખાલી દિલના ફકીરનો છે, સૌથી વધારે તો પણ આભાર મીરનો છે.
વાહ.
એમ પણ ને શેર છે કે મોઢામાં પાણી આવી પાપણ સુધી જવાનું.
ક્યા બાત હે,
મોઢામાં પાણી આવી પાપણ સુધી જવાનું, કિસ્સો આ મારી માએ રાંધેલ ખીરનો છે.
ક્યા બાત હે, ક્યા બાત હે,
ક્યા બાત હે, ક્યા બાત હે.
કે મોઢામાં પાણી આવી પાપણ સુધી જવાનું, કિસ્સો આ મારી માએ રાંધેલ ખીરનો છે. ને ઉસ્તાદ આભે બેઠો સતરંજ બિછાવી, પણ ઉસ્તાદ આભે બેઠો સતરંજ બિછાવી, પણ છેલ્લો છે દાવ મારો એ પણ વજીરનો છે.
ક્યા બાત, બહોત અચ્છે.
કે ઉસ્તાદ આભે બેઠો સતરંજ બિછાવી, પણ છેલ્લો છે દાવ મારો એ પણ વજીરનો છે.
ક્યા બાત.
ને બે ચાર ક્ષણ જીવીને ફૂટી ગયો છે તો પણ, બે ચાર ક્ષણ જીવીને ફૂટી ગયો છે તો પણ, પરપોટો દાયકાથી સાધક સમીરનો છે.
ક્યા બાત હૈ,
પરપોટો દાયકાથી સાધક સમીરનો છે. અને તમામ ગઝલકારોને અર્પણ શેર, કઠિનાઈઓના જળમાં મક્કમ વહી રહી છે.
ક્યા બાત હૈ, અચ્છા મિસરા હૈ,
ગઝલ વિશે ગઝલ વિશે વાત થાય ત્યારે કે કઠિનાઈઓના જળમાં મક્કમ વહી રહી છે, નક્કી ગઝલના માથે કોઈ હાથ પીરનો છે.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
ક્યા બાત,
કે કઠિનાઈઓના જળમાં મક્કમ વહી રહી છે, નક્કી ગઝલના માથે કોઈ હાથ પીરનો છે. જોડો તો સાવ ખાલી દિલના ફકીરનો છે, સૌથી વધારે તો પણ આભાર મીરનો છે.
ક્યા બાત, બહોત અચ્છે.
અને એક ચશ્મા પરની ગઝલ કે મને માફક નથી આવ્યા કદી પણ વહેમના ચશ્મા. મને માફક નથી આવ્યા કદી પણ વહેમના ચશ્મા, જગત કાયમ નિહાળું છું હું પહેરી પ્રેમના ચશ્મા.
ક્યા બાત હૈ, ક્યા બાત, ક્યા બાત હૈ મીત, ફરી ફરી ભાઈ,
કે મને માફક નથી આવ્યા કદી પણ વહેમના ચશ્મા, કે જગત કાયમ નિહાળું છું હું પહેરી પ્રેમના ચશ્મા.
ક્યા બાત,
ને નયનથી પણ વધુ સુંદર મગજમાં દ્રશ્ય આવે છે. વિચારજો ધ્યાનથી, આખું દ્રશ્ય ઊભું થશે.
હમ હમ હમ
કે નયનથી પણ વધુ સુંદર મગજમાં દ્રશ્ય આવે છે, તમે બોલો પછી માથે ચઢાવું કેમ ના ચશ્મા.
ક્યા બાત,
તમે બોલો પછી માથે ચઢાવું કેમ ના ચશ્મા. ને અચાનક આંખને ભીના થયાનો ભેદ સમજાયો.
અચ્છા મિસરા હૈ ભાઈ, અચ્છા, ક્યા બાત, આંખને
કે અચાનક આંખને ભીના થયાનો ભેદ સમજાયો, અચાનક હાથમાં આવી ગયા છે એમના ચશ્મા.
બહોત
કે અચાનક આંખને ભીના થયાનો ભેદ સમજાયો, કે અચાનક હાથમાં આવી ગયા છે એમના ચશ્મા.
અચ્છા.
ને હું ધસમસતા પ્રવાહોને દબાવી માંડ ઊભો છું.
હમ હમ.